તો Rajkotમાં નિવૃત્ત ASI નિરંજન જાનીનો આપઘાત. નિરંજન જાનીએ ઘરમાં જ આપઘાત કર્યો છે. પોતાના માથે ગોળી મારી અને જીવન ટૂંકાવ્યું છે. બીમારીથી કંટાળી અને આપઘાત કર્યા હોવાની ચર્ચા છે. તો નિરંજન જાનીએ ઘરમાં જ જીવન ટૂંકાવ્યું છે, આપઘાત કર્યો છે. Rajkotમાં નિવૃત્ત ASI નિરંજન જાનીએ આપઘાત કર્યો છે. પોતાના માથા પર ગોળી મારી અને તેમણે જીવન ટૂંકાવ્યું છે. બીમારીથી કંટાળી અને જીવન ટૂંકાવ્યું હોવાની ચર્ચા સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, ASI નિરંજન જાની નિવૃત્ત એએસઆઈએ આપઘાત કર્યો છે અને બીમારીથી કંટાળીને આપઘાત કર્યો હોવાની ચર્ચા છે, શું જાણકારી?
ચોક્કસ જ બનતી નિવૃત્ત ASI નિરંજન જાની છે કે તેમના દ્વારા ગઈકાલે રાત્રિના પોતાના નિવાસસ્થાન બજરંગવાડી ખાતે પરવાનાવાળા હથિયારમાંથી ગોળી મારી અને આપઘાત છે તે કર્યો છે. માથાના ભાગે તેને ગોળી લાગતા Rajkot સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, પરંતુ સારવાર કારગત નીવડે તે પહેલા જ તેનું મોત છે તે નીપજી ચૂક્યું હતું. તે બીમારીથી પીડાતા હતા અને તેને કારણે તેને આપઘાત કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. વર્ષો સુધી પોલીસ કંટ્રોલ રૂમ ખાતે તેઓ ફરજ છે તે બજાવતા હતા અને ASI નિરંજન જાની છે કે તેમનું બજરંગવાડી સ્થિત તેમનું જે નિવાસસ્થાન છે કે ત્યાં જ તેને આપઘાત છે તે માથામાં ગોળી મારી અને કરી લીધો હોવાની વાત છે તે સામે આવી અને તેને કારણે પોલીસ બેડાની અંદર પણ શોક છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.